વડેરા ગામનો સૌપ્રથમ અગ્નિવીર ભૌતિક દેથળિયા તાલીમ પૂર્ણ કરીને વતનમાં પહોંચ્યો હતો. ભૌતિકના પરિવાર અને સમગ્ર વડેરા ગામે તેમનું ધામધૂમથી સ્વાગત કર્યું હતું. ભૌતિકના સ્વાગતમાં પાંચ કિલોમીટર સુધી બાઇક રેલી યોજવામાં આવી હતી. ઢોલ નગારા અને ડીજે સાથે અગ્નિવીર ભૌતિકનું વડેરા ગામની મહિલાઓ દ્વારા સામૈયું કરવામાં આવ્યું હતું. સમગ્ર વડેરા ગામને ગૌરવ અપાવનાર ભૌતિક દેથળિયાની ભવ્ય સ્વાગત કરતા સરપંચ ભરત હાપાણીએ જણાવ્યું કે ગામના યુવાનોને લશ્કરમાં જોડાવાનો જુસ્સો વધશે અને વધુને વધુ યુવાનો દેશની રક્ષા માટે ભારતીય લશ્કરમાં જોડાશે.
આજે અમારા ગામનો દીકરો ભૌતિક દેથળિયા અગ્નિવીરમાં સિલેક્ટ થઈ પોતાની તાલીમ પૂર્ણ કરી અને વડેરા ગામ પધારી છે, ત્યારે સમગ્ર વડેરા ગામ એનું હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરી રહ્યા છે અને ઢોલ નગારા સાથે એને આવકારી રહ્યા છે. આવકારવા અને સ્વાગત કરવા માટે ગામ લોકો હર્ષ અનુભવી રહ્યા છે અને વધુમાં વધુ ગામના યુવાનો આ અગ્નિવીરમાં જોડાવા પ્રેરાય એ લાગણીથી આજે ગામ લોકો સમગ્ર ઉમટી પડ્યું છે અને દેશ સેવામાં વધુમાં વધુ યુવાનો જોડાય એની પ્રેરણા લે એવી અપેક્ષા આ સ્વાગત કરી રહ્યા છે.
આજે એ એની હૈદરાબાદ મુકામે પોતાની તાલીમ પૂરી કરી અગ્નિવીરની અને આગામી દિવસોમાં દેશની સીમાઓની સુરક્ષા માટે પોતે કામ કરવાના છે, ત્યારે સમગ્ર વડેરા ગામની અંદર એક એમના પરિવાર જ નહીં પણ સમગ્ર ગ્રામજનોની અંદર એક આનંદ અને ઉત્સાહનું મોજું ફરી વળેલ છે. સવારથી જ સમગ્ર ગામ હિલોળે ચડેલું છે અને સમગ્ર ગ્રામજનોએ એમનું ઉત્સાહભેર સ્વાગત કરેલું છે.